તો હેલો મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો ભાઈ, આ Video છે દિવાળીના બીજા દિવસનો, ધોકાના દિવસનો Video છે. દિવાળીના દિવસે તો આપણે Video જોયો, અમારા ગામનો અન્નકૂટ હતો. અને બીજા દિવસ તો અમે Video કંઈ શૂટ નહોતો કર્યો, પણ પછી સાંજે બન્યો રીંગણાનો ઓળાનો પ્રોગ્રામ. તો પછી જો અહીંયા રીંગણા શેકાઈ રહ્યા છે, ઓલમોસ્ટ ઘણા શેકાઈ ગયા છે અહીંયા. તો અહીંયા રીંગણા શેકાઈ ગયા છે ઓળો બનાવવા માટે, અમે એને ભડથું કહીએ, ભડથું બનાવવા માટે. તો આ રીતે ગામડે સરસ મજાના ભઠ્ઠામાં શેકેલા હોય ને એટલે એ ઓળાનો ટેસ્ટ જ અલગ હોય. તો આ ઓળાના રીંગણા શેકાઈ ગયા છે, પછી સાથે સાથે અહીંયા મરચાં પણ શેકી નાખ્યા છે. મારે ત્યાં ઓળામાં પછી હળદર ને મરચું ને એવું નાખવામાં ન આવે, ખાલી લીલા મરચાં ને રીંગણા અને ટમેટાં બસ. તો આ એના માટે અમે શેકીએ છીએ મરચાં. તો આ તીખા લીલા મરચાં એને પણ આ રીતે ભઠ્ઠામાં શેકી દેવાના, જે આનો ટેસ્ટ ખૂબ જ અલગ આવે આ ઓળાનો અને મજા આવી જાય ખાવાની. તો અહીંયા ભઠ્ઠામાં મરચાં શેકવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અને
તો રોટલા બનાવવાની તૈયારી થઈ ગઈ. વાહ.
નવા નિશાળિયા રોટલા બનાવે.
ક્યારે બળતું કર્યું છેલ્લે?
મને યાદ જ નથી.
જો સિટીવાળા બાઈઓ આવી ગયા છે ગામડામાં રોટલા કરવા. ગેસના ચૂલાવાળા ગમે ત્યારે અમે રોટલા થાય, ગમે તેવા થાય, ગેરંટી નહીં.
છેલ્લે બળતું ક્યારે કર્યું હતું એ યાદ નથી.
બળતું આ ચૂલામાં ક્યારે કર્યું એ યાદ નથી. રોટલા તો ગમે ત્યારે કર્યા હોય.
રોટલા ઘરે કરીએ ને, ચૂલે ક્યારે રોટલા કર્યા નથી. તો અહીંયા ચૂલો હળગાવી દીધો છે, રોટલા કરવા બેસી તો ગઈ છું, પણ મને છે ને ચૂલે રોટલા કરતાં થોડીક બીક લાગે છે, કારણ કે ઘણા ટાઈમથી ચૂલે રોટલા નથી કર્યા અને મને પહેલેથી રોટલા ચૂલે મને ઓછા ફાવે, કારણ કે બળતું રાખવું ને ચૂલે રોટલો કરવો બે ડિફિકલ્ટ લાગે. એટલે ગેસે તો સરસ મજાના રોટલા થાય, પણ અહીંયા ચૂલે કરવી છીએ તો હવે જોયું જાય છે.
તો આ Video શૂટ કરે ને એ થોડીક થોડીક હેલ્પ મને કરાવશે બળતું રાખવામાં, હું રોટલા કરીશ. અને પછી આ થોડોક લોટનો પ્રોબ્લેમ હતો, ચિકાસવાળો વધારે લોટ હતો એટલે, નહીંતર મારે ગેસે તો સરસ મજાના રોટલા થાય છે.
રોટલા થાય એની ગેરંટી નથી, નકર હમણાં બીજા કારીગર આવશે એ કરશે.
તો કંઈ નહીં, ચાલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જે કંઈક ચાલુ કરી દઈએ, જેવા થાય એવા, કારણ કે આજ આપણી માથે જ હતું તો કરવાનું હતું, તો કીધું ચાલો કરી દઈએ. તો જો રોટલા બનાવવા માંડ્યા છે. લોટ તો થોડોક ચિકાસવાળો લાગતો હતો મને, અને રાડું પાડતા હતા અમારા ઘરના તે બધા, લોટ થોડોક ચિકાસવાળો છે, પાછા રોટલા ઝાઝા બનાવવાના હતા. અને આ બાજુ બધા રીંગણા શેકાઈ ગયા અને ફોલાઈ ગયા સરસ મજાના, જોઈ લો ફોલી દીધા છે.
આવી છે ઉપર રોટલા કેવા બનાવે જોઈએ. કેટલા રોટલા બન્યા?
મસ્ત આ બધાને થઈને મસ્ત રોટલા ગેસે થોડા ખડખડાટ
કેટલા બનાવવાના?
નાના નાના થાય, દસ બનાવવા જ પડશે. 10 રોટલા બનાવવા પડશે.
ક્યાં નાના, મોટા જ છે રોટલા.
તોય 10 રોટલા આપણે જોઈએ ખાવાવાળા હરખા બધા.
જો રોટલા ટીપવાનું કામ ચાલુ છે. થાય છે તો ગોળ જ,
સરસ ગોળ ફૂલાતા નથી,
ફૂલાતા નથી.
ગેસે ફૂલાય, ચૂલે નથી ફૂલાતા. શેકાઈ ગયા રીંગણા.
રીંગણા બીજા 500 લાવ્યો એ શેકે.
જો ભમરા પડવા માંડ્યા છે. સુરતવાળા રોટલા બનાવે એટલે એવું થાય. કોઈ દી બનાવ્યા હોય નહીં, કોઈ દી બનાવ્યા હોય નહીં એટલે વધારે એવું થાય એમ.
કર કર. એ ચો બાઈક.
એ ભાઈ,
બીજી કર દીવા હાળી.
લાઈ કર દો. આ એકવાર તારથી નો થયું, મન કરવા દે.
આઈ.
એ નીચે ચા જાતો હોય છે.
પણ યા શું કરે? લે મને કરવા દે.
કોનો વારો હે? એને કરવા દે, કોનો વારો હે?
હજુ કરતો નતો, Video બંધ કરો પેલા, 24 સેકન્ડ થઈ
નવા નિશાળિયા,
વારો કોનો હે?
જાય.
નવા નિશાળિયા બે.
ઓલું કરો.
કરો કરો ધીમેથી, પંથ સાઈડમાં રહેતો.
બેન બીક લાગે એટલે બીક બીક માં એવું જ થાય ને.
આવું નહીં થાય અક્ષર. બીજી Diwali હાલ થાય છે.
એ થયું, એ થયું.
હેપી Diwali.
વારા ઉભા રહીને ડિસ્કો કા તમારો તો આવ્યો નહીં.
ભાગે હે બહુ સેટા.
ઓલા ફૂલ ઉડે હે ને એટલે.
પૂરું પત્તું લેતો હોય તારા ઓલા કર લેતો હોય ઝાડવા.
આવ્યા. ઈ ફરે બે જો હજી આવે લીમાં આવ્યા.
ભાગો. ઓ પંત બીજું કર. જોજે હો, સળગે છે જોજે.
એવું છે ખાલી.
હવાર પડી જાય નહીં.
ઓલામને જો ફૂલ.
ચલો Panth, happy Diwali, happy Diwali, happy.
Happy Diwali.
Wow, મસ્ત થયું લાગે.
કેટલું ઊંચું થયું.
લાંબી લે જાઓ તમે હળગાવો પણ.
કાંઈ નો થાય લાય ગગન.
રે પર રો.
આ તને Video ઉતાર મારો આવે. આમ રે, આમ રે ભાઈ ભાઈ.
એ મારી ના આવે.
લે અક્ષર, તને બીખે ને લાગે હે. લે હટ ને હમણાં આમ થઈ જ. બસ ચાલો રાઉન્ડ ફેરવો, આ બાજુ સામે જોવો.
આ.
એમણે બે દાન નાખી ને ઘડીક આગળ આવો.
ઓહ, ભાગજો.
ફૂટું હોય તી.
હે ભગવાન, આવું થાય ક્યારે?
કરવાની તઈને એલા બે.
જાઓ જાઓ જાઓ.
રેને પેલા તું કરીને તીખારે આવડે એમાં.
તું અક્ષર કરતો જ નથી, જા.
હા, લે લે, કર ફરીથી દબાઈ લે.
દબાય.
ધુમાડો બહુ નીકળે નહીં આમ.
એ નાખજે.
પેન્સિલ ફૂટે હો.
નો ગયો.
હા, સચિન નાનો હતો ત્યારે એકવાર હાથમાં ફૂટી જ પેન્સિલ.
હે, તો એ નો લેવાય.
એલા નો ઉતર.
હો.
ખાસ કર.
તો અહીંયા છોકરાની આતશબાજી થઈ ગઈ ને પછી હવે અમે Rangoli પૂરવા બેસી ગયા છીએ.
બીજો નથી.
ઘરના જેટલા સભ્યો છે ને બધા Rangoli પૂરવા માંડ્યા છે. રંગોળીનું થાય એ ખરું.
બહુ ધોળું ઘાટું દેખાય, આમાં નબળું દેખાય. અલગ અલગ. રવા દે, કાંઈ રવા દે ને. પાતળું છે, ઘાટું.
એ પણ આ ધોળું આવે એટલે ધોળું દેખાય, આ ન દેખાય. નાનું ગોળ છે ને કરશું કરશું.
બગડી ગયું છે.
સરખી રીતે દેખાતું મમ્મી.
લાઈટ આ
એમ પર
હવે
હવે આ ધોળા ધોળા હતા ને, હવે કેવા કરવાના આપણે?
ઊભી રહે.
કરું.
આ સોસ ઉતરજે, બહુ ઠેઠ હેઠું હેઠે ન ડાળતી પેલા.
બસ, આ શેપ કરી નાખ, નીચેનું કરી નાખ. તો આ રીતે અમે ઘરના બધા સભ્યો થઈને Rangoli બનાવતા હતા, છોકરાઓ અને અમે મોટા લેડીઝને બધાય થઈને. અને છોકરાઓએ સરસ નાની નાની Rangoli અલગ બનાવી હતી, પણ એનો કોઈ Video લેવાનો રહી ગયો હતો. અને બસ અમે આ રીતે મથ્યા રંગોળીમાં અને પછી સરસ સરસ Rangoli બની હતી, ઘણી સારી બની હતી. જોઈ લો આ બીજ બેસતા વર્ષના દિવસની Rangoli. અને ચાલો મંદિરે દર્શન કરવા.
હા, તારો ચટક રંગીલો છેડલો યલ બેલા રે, કાય નવલક સુંબી પાક રંગના રેલા રે, તારો ચટક રંગીલો છેડલો યલ બેલા રે, શિર યજબ કલંગી શોભતી.